હાંસોટ તાલુકાના ઉતરજ સીટ ઉપરથી કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવનાર કાંતિભાઈ પટેલ સાથે ભાજપના કેટલાક કાર્યકર્તાઓએ મસ્તી મસ્તીમાં ફોટો પાડીને પોતે ભાજપમાં જોડાયા હોવાનો લખાણ લખીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપ કાંતિભાઈ પટેલ દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યા છે.
Bharuch જિલ્લાના હાંસોટ તાલુકાના મોઠિયા ગામના રહેવાસી અને કોંગ્રેસના ઉમેદવાર કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલે આજે ખુલાસો કર્યો હતો કે ગઈકાલે એક કાર્યક્રમ હાંસોટ પંથકમાં થયો હતો. તેમાં રાજ્યના સહકાર મંત્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલને એક ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા હતા અને ભાજપમાં જોડાયા છે તેવા સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. જો કે આજે કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ મૂળ કોંગ્રેસના જ છે અને કોંગ્રેસ પાર્ટીમાં જ રહેવા છે અને કોંગ્રેસના ઉમેદવાર છે, એટલે કે તેઓએ તેમના કેટલાક મિત્રો દ્વારા તેઓને મસ્તી મસ્તીમાં ખેસ પહેરાવી દીધો હતો અને ખેસ પહેરાવીને ફોટા વાયરલ કરાવી દીધા હતા તેમ તેમણે આજે ખુલાસો કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે, કોંગ્રેસ માટે કામ કરી રહ્યા છે અને કોંગ્રેસ માટે જ કામ કરતા રહેશે. ત્યારે કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલના આ ખુલાસાને લઈને હવે ભાજપમાં જેમના તેમના મિત્રો દ્વારા જે મસ્તી મસ્તીમાં કેસરી ખેસ પહેરાવીને ફોટો પડાવ્યો હતો તે બાબતનો આજે ખુલાસો થયો છે અને ઉમેદવાર એવા કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલ પોતે કોંગ્રેસના જ ઉમેદવાર છે તેવું તેમણે આજે જાહેર કર્યું હતું. ત્યારે એક વ્યક્તિની સાખ બગાડી નાખવા માટે મસ્તી કરાઈ તે કેટલી ભારે પડી શકે છે તે જોવું રહ્યું. એક વ્યક્તિ જે કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છે તેને કેસરી ખેસ પહેરાવીને તેમને મસ્તી મસ્તીમાં ફોટો વાયરલ કરીને પેપરોમાં અને ચેનલોમાં તેઓ ભાજપમાં જોડાયા છે તેવું વહેતું કરવા દેવામાં આવતા અને તેવા સમાચારો પ્રસિદ્ધ કરી દેવામાં આવતા તેમણે આજે આ વાતનો ખુલાસો કર્યો હતો.
મારું નામ કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલ છે. હું મોઠિયા ગામ, હાંસોટ તાલુકાનો વતની મોઠિયા ગામનો છું. એની અંદર મેં કોંગ્રેસની ઉમેદવારી ઉત્તરા સીટ પરથી મેં ભરી છે ને આજ પેપરમાં મેં જોયું કે તમે કોઈ જાહેર ભાજપને ટેકો જાહેર કરેલો છે, પણ એ તદ્દન ખોટો છે. એટલે મેં કોઈ પણ વસ્તુ જાહેર કરી નથી ને તદ્દન ખોટું લાગે છે. મસ્તી મસ્તી મને ડ્રેસ ભાઈ મારા મિત્ર જેવા આવતા એ લોકોએ મને ડ્રેસ પહેરાવ્યો છે ને પહેરાવ્યા પછી મને કે તમે ભાજપનો ટેકો તમે કરી દો, પણ મેં કોઈ ટેકો નથી. મસ્તી મસ્તીમાં આ લોકોએ મારો ફોટો લઈ લીધો છે એટલે તદ્દન ખોટો છે. ને મારું કામ અત્યારે કોંગ્રેસની અંદર કામ ચાલુ જ છે ને હું કોંગ્રેસમાં જ રહેવાનો છું ને કોંગ્રેસનું કામ કરવાનો છું.